નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar તળાજા હાઈવે પર આવેલ ત્રાપજ ગામ પાસે ડમ્પર પાછળ ખાનગી ટ્રાવેલ્સની બસ અથડાતા ત્રણ બાળકો, મહિલા સહિત છ વ્યક્તિના મોત નીપજ્યા છે, જ્યારે વીસથી વધુ મુસાફરોને ઈજા થઈ હતી. સુરતથી rajula જઈ રહેલી ખાનગી ટ્રાવેલ્સની બસ આજે વહેલી સવારે bhavnagar talaja highway પર આવેલ ત્રાપજ ગામ નજીક પહોંચી ત્યારે રોડ પર બંધ પડેલા ડમ્પર પાછળ ધડાકાભેર અથડાઈ હતી. અકસ્માતની આ ઘટનામાં ત્રણ બાળકો, બે મહિલા સહિત છ વ્યક્તિના મોત નીપજ્યા હતા. અકસ્માતમાં ઈજા પામેલા વીસથી વધુ મુસાફરોને સારવાર અર્થે તળાજા અને Bhavnagar ની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ બનાવ અંગે alang_police એ તપાસ હાથ ધરી છે.